નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, આજે ભૂતિયો વેલા બાપાને પેલા માયાવી પાળિયાની માયાજાળમાંથી બચાવી નાખે છે અને જંગલના એક ભાગમાં જઈ અને આ ચારે જણા સૂતેલા હોય છે અને માં મેલડી ત્યારે વેલા બાપાના સપને આવી અને કહી જાય છે કે વેલા બાપા, તમે આ પાળિયાની આંખો સામે જોતા નહીં અને તમે જો આ પાળિયાની આંખોમાં આંખો નાખશો ને તો એની સાથે જ આ પાળિયો એની માયાથી તમને વશમાં કરી નાખશે. અને આમ આટલું કહી અને માં મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને પછી જ્યારે બધા પોતાની નીંદરમાંથી જાગી અને જુએ છે તો આ પાળિયો તો વેલા બાપાની પાસે આવીને ઊભો છે. તેથી ભૂતિયો વેલા બાપાને જગાડીને કહે છે કે દાદા, જુઓ, આજે તો આ પાળિયો અહીંયા આવી ગયો છે. ત્યારે વેલા બાપા જાગી અને જુએ છે તો સાચે જ પાળિયો તેમની પાસે હોય છે. તેથી વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ પાળિયાની આંખોમાં આંખો નાખી અને તમે જોતા નહીં, કેમ કે મને માં મેલડી કહી ગયા છે કે આ પાળિયો તેની આંખોથી બધાને માયામાં ફસાવે છે, તો કોઈ તેની આંખોમાં ધારી ધારીને જોશો નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે આપણે રૂપાવટી નગરીમાં જવાનું છે, તો આ પાળિયો આપણને શા માટે રોકી રહ્યો છે? ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા, એ તો આ પાળિયાને જ ખબર હોય કે તે આપણા માર્ગનો કાંટો શું કામ બની રહ્યો છે. ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, મને પૂછવા દે. આમ કહી અને જગમાલ બે હાથ જોડી અને પાળિયાની પાસે જાય છે અને કહે છે કે હે ભાઈ, તમે કોણ છો અને અમને તમે આમ હેરાન શું કામ કરો છો? ત્યારે પાળિયામાંથી હસવાનો અવાજ આવે છે. તેથી આ અવાજને સાંભળી અને ભૂતિયો, વેલા બાપા, નરભક્ષી અને જગમાલ બધા ચોંકી ગયા કે અરે રે, આ પાળિયો તો બોલે પણ છે. અને બરાબર હસી અને પછી પાળિયો બોલ્યો કે તમે ચાર જણા જે કામ માટે આ રૂપાવટીના માયાવી જંગલમાં આવ્યા છો ને, તો તમે આવી તો ભલે ગયા, પણ તમે આ જંગલમાંથી બહાર નહીં નીકળી શકો અને તમારું આયુષ્ય હવે વધારે દિવસ વધ્યું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે હે મહાશય, તમે કોણ છો અને અમને આ રૂપાવટી નગરી સુધી પહોંચતા કેમ અટકાવી રહ્યા છો? ત્યારે આ પાળિયો ભૂતિયાની વાતનો કાંઈ જવાબ આપતો નથી અને જોર જોરથી હસવા લાગે છે કે હવે તમને મારી ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી, કેમ કે તમે હવે થોડા જ દિવસોના મહેમાન છો અને એક એક કરી અને આ જંગલમાં જ તમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. અને આટલું કહી અને આ પાળિયો તો ફરી ખડખડાટ હસવા લાગ્યો. અને ત્યારે કોણ જાણે ક્યાંથી પેલા બંને માયાવી બળદો ત્યાં આવ્યા અને જે નરભક્ષી ઊભો હતો તેની પાછળ જોરથી ભેટું મારે છે. તેથી નરભક્ષી રાડો પાડી અને આકાશમાં ઉછળ્યો અને ઉછળી અને સીધો ધડામ કરતો નીચે જમીન ઉપર પટકાયો અને જેવો નીચે પડ્યો ને તેની સાથે તો તે બેભાન થઈ ગયો. અને પછી આ પાળિયો જોર જોરથી હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે એક એક કરી અને તમને બધાને આમને આમ જ મારી નાખવામાં આવશે. અને ત્યારે ભૂતિયો, વેલા બાપા અને જગમાલ આ નરભક્ષીની પાસે પહોંચે છે અને પાળિયો આટલું કહી અને એ તો અંતર ધ્યાન થઈ ગયો. તેથી આ ત્રણેય જણા મૂંઝાણા કે આ નરભક્ષીને શું થઈ ગયું અને તેનું પ્રાણ પંખેરું ઉડી તો નથી ગયું ને? અને પછી ભૂતિયો તપાસ કરે છે કે હે દાદા, આ નરભક્ષી તો બેભાન થઈ ગયો છે, તો હવે આપણે તેને ભાનમાં કેવી રીતે લાવશું? કે ભૂતિયા, મને લાગે છે કે આ પાળિયો સાચું જ કહેતો હતો કે એક એક કરી અને આપણા રામ રમી જશે, પણ આપણે રૂપાવટી નગરી સુધી તો નહીં જ પહોંચી શકીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, આપણે આ નરભક્ષીને ઉપાડી તો નહીં શકીએ, એના કરતાં એક કામ કરીએ, આ બળદગાડાને લઈ અને ચાલી નીકળીએ અને ગમે તેમ કરી અને આ પાળિયાના પ્રદેશમાંથી આપણે ખૂબ જ દૂર નીકળી જઈએ અને તો જ આપણે આગળ વધી શકશું, નહીતર આપણે જઈ નહીં શકીએ. અને ત્યારે જગમાલ કહે છે કે પણ ભૂતિયા, આ બળદો પેલા પાળિયાના છે અને તે આપણને કેવી રીતે આગળ લઈ જઈ શકશે? ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરો, આ બળદોને હવે આ ભૂતિયો પાઠ ભણાવશે. અને આમ કહી અને ભૂતિયાએ એક લીલા ઝાડની સોટી હાથમાં લીધી અને બળદોની લગામ લીધી હાથમાં. અને પછી તો ભૂતિયો કહે છે કે આ નરભક્ષીને આ ગાડામાં નાખી દો અને તમે બંને આ ગાડામાં બેસી જાઓ. અને પછી તો ભૂતિયાએ બંને બળદોની પીઠ ઉપર એક એક સોટીનો ઘા કર્યો અને કહે છે કે આટલી વાર સુધી તો તમે પાળિયાના ઈશારા ઉપર નાચતા હતા, પણ આજે તો હું એ જોઉં છું કે તમે કેવી રીતે સરખા નથી ચાલતા. અને આમ કહી અને ભૂતિયાએ આ માયાવી જંગલમાં બંને બળદોને દોડાવ્યા અને પાછળ ભૂતિયો કે આ નરભક્ષીને આ બળદોએ બેભાન કર્યો હતો તેના ગુસ્સામાં આવી અને ભૂતિયો આ બળદો ઉપર ગુસ્સો કાઢતો જાય છે અને બળદોની પીઠ પર મારી મારી અને લાલ કરી નાખ્યું છે. અને આમ આખો દિવસ આ બળદોને ભૂતિયાએ દોડાવે જ રાખ્યા છે. અને જ્યારે સાંજ થવા આવીને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મને તો કકડીને ભૂખ લાગી છે, કાંઈક ખાવું પડશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, આજે ખાવાનું ભૂલી જાઓ અને જો આપણે પેટ ભરવા આ બળદોને ઊભા રાખ્યા ને તો આ બંને બળદો અહીંયાથી ભાગી જશે, કેમ કે રાત્રે તેઓ પેલા પાળિયાને મળવા રોજ જાય છે. પણ આજે ગમે તેમ થાય પણ આ બંને બળદોને જવા નથી દેવા અને મારી મારી અને દોડાવી રાખવા છે.
અને આમ કહી અને ભૂતિયો તો બંને બળદોને મારતો જાય છે અને બળદો દોડતા જાય છે. અને આમ કરતા કરતા અડધી રાત થવા આવી એટલે અડધી રાત્રે આ બળદોને પેલા પાળિયાની પાસે જવાનો સમય આવી ગયો છે. પણ ભૂતિયો આ બંને બળદોને ઊભા રહેવા નથી દેતો અને જો બળદ થોડાક પણ ધીમે પડે ને તેની સાથે તો તરત ભૂતિયો આ સોટીના ઘા કરે છે. તેથી બળદો પણ સમજી ગયા કે આજે તો આપણી ઉપર આ ભૂતિયો હાવી થઈ ગયો છે અને આજે આપણે આ પાળિયા સુધી નહીં પહોંચી શકીએ તો આપણું જીવન હરામ થઈ જશે. ત્યારે આ બાજુ ભૂતિયો પણ વિચાર કરે છે કે આ બંને બળદો પેલા પાળિયા પાસે જવાની તૈયારીઓ કરી રહ્યા છે, પણ આજે તો ગમે તે થાય પણ આજે એમને રસ્તો બદલવા દેવો નથી અને ઝડપથી આ પાળિયાના વિસ્તારમાંથી અમારે આગળ નીકળી જવું પડશે અને તો જ આ પાળિયાથી છુટકારો મળશે. અને આમ ભૂતિયો તો હજી આવું વિચારી રહ્યો છે, પણ ત્યાં તો ઘટના એવી બને છે કે આ ભૂતિયો તો બળદગાડાને ઝડપથી દોડાવી રહ્યો છે અને બંને બળદો દોડી રહ્યા છે, પણ અચાનક એ ગાડાના ટાયર સાથે એક મોટો પથ્થર અથડાય છે અને બળદગાડું ઊંધું પડે છે. તેથી ચારેય જણા આ બળદગાડામાંથી નીચે પટકાણા અને ગાડું ઊંધું પડ્યું છે. અને પછી તો ભૂતિયો પોતાને ખંખેરીને ઊભો થાય છે અને આગળ આવીને જુએ છે તો તે વિચારમાં પડી ગયો કે અરે રે પાળિયા, તું અહીંયા સુધી આવી ગયો. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, શું થયું? કે વેલા બાપા, આપણા બળદગાડાને કોઈ પથ્થર નથી ટકરાણો, પણ આ તો પાળિયો આવીને ટકરાણો છે. ત્યારે વેલા બાપા અને જગમાલ પણ ત્યાં આવીને જુએ છે તો ત્યાં પાળિયો આવીને ઊભો છે. તેથી ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, આટલી ઘડા તો આપણે આ પાળિયાથી દૂર ભાગતા આવ્યા છીએ, પણ હવે આનાથી ભાગવાની જરૂર નથી અને જો ભાગતા જ રહીશું ને તો આ પાળિયો આપણને ભગાવતો રહેશે અને પીછો કરતો રહેશે. માટે હવે આપણે આ પાળિયાનો ખેલ ખતમ કરવાનો છે. આટલું કહી અને ભૂતિયો જેવો આ પાળિયાને અડવા ગયો ને ત્યાં તો પાળિયો ત્યાંથી અદૃશ્ય થઈ ગયો અને પેલા બંને બળદો પણ ત્યાં જોવા ના મળ્યા. અને તેથી હવે ભૂતિયો સમજી ગયો કે આ બે એકના એક જ છે, એકબીજાને બચાવવા માટે તેઓ જરૂર આવે છે. પણ હે વેલા બાપા, હવે તો જે થવું હોય તે થાય, પણ અહીંયાથી આ પાળિયાની માયા સંકેલ્યા વગર આગળ વધવું નથી. ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, આ પાળિયાની વાત તો પાળીએ રહી, પણ આ આપણા મિત્ર નરભક્ષીનું શું કરશું? એ તો ભાનમાં આવતો જ નથી અને તેને આમ આવી રીતે બેભાન અવસ્થામાં ક્યાં લઈને ફરશું? અને ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, આ નરભક્ષીને ભાનમાં લાવવા માટે હવે એક જ ઉપાય વધ્યો છે. કે બોલ ભૂતિયા, એ ઉપાય તો કરવો જ પડશે.
અને ત્યારે ભૂતિયો કહે છે કે તમારે અહીંયા માતા મેલડીને પોકાર કરવાનો છે અને તમારા શરીરમાં માતા મેલડી જો ધૂણવા આવે ને તો અમે તેને પૂછી લઈએ કે આ નરભક્ષીને ભાનમાં કેવી રીતે લાવવો અને આ પાળિયાને વશમાં કેવી રીતે કરવો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આવા ગાઢ જંગલમાં અને અડધી રાત્રે માતા મેલડી આવશે ખરા? કે વેલા બાપા કેમ ના આવે, એકવાર આંખો બંધ કરી અને પોતાના અંતર ધ્યાનથી સાચા મનથી માતા મેલડીને પોકાર તો કરો અને માતા મેલડી આવા જંગલમાં અડધી રાત્રે પણ દોડતી આવશે. અને પછી તો ત્યાં જંગલમાં અડધી રાત્રે વેલા બાપાએ માતા મેલડીને પોકાર કર્યો કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, મારી આ માયાવી જંગલમાં હવે અમે અડધી રાત્રે અટવાઈ ગયા છીએ અને અમારો એક સાથી પણ બેભાન થઈ ગયો છે, તો માડી અમારા વારે આવો. અને આટલો પોકાર જ્યારે વેલા બાપાએ કર્યો ને ત્યાં તો વેલા બાપાના શરીરમાં સોળે કળાએ મારી મેલડી ધૂણવા ઉતરી કે હે ભૂતિયા, આજની વેળાએ હું માતા મેલડી આવી છું, બોલ મારા દીકરા તમે ક્યાં અટવાણા? અને ત્યારે ભૂતિયો કહે છે કે હે માડી, આ નરભક્ષી બેભાન થઈ ગયો છે અને તે ભાનમાં આવતો નથી, તો માડી એનો કંઈક રસ્તો બતાવો માં, અને આને ભાનમાં કેવી રીતે લાવવો એ જણાવો. અને ત્યારે માં મેલડી બોલ્યા કે ભૂતિયા, આ નરભક્ષીને બળદોએ માયાવી શક્તિથી અચેત કરી નાખ્યા છે અને આ બળદોની હડફેટમાં જે કોઈ પણ આવે ને એ પછી ક્યારેય ભાનમાં આવતું જ નથી, પણ આ નરભક્ષીને લાવો મારી સામે અને એના માથા ઉપર હું હાથ મૂકું અને જો આ નરભક્ષીને ભાનમાં ના લાવું ને તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ પછી તો નરભક્ષીને વેલા બાપાની પાસે લાવે છે અને તેના ઉપર હાથ મૂકી અને માતા મેલડીએ એક જોરથી હુબકો કર્યો. અને ત્યાં તો ઉબકો કરતાની સાથે તો આખું જંગલ ધ્રુજાવ્યું અને એટલામાં તો આ નરભક્ષી બેઠો થયો અને જેવો બેઠો થયો ને ત્યાં તો ધૂણી રહેલા વેલા બાપાના પગમાં પડી ગયો કે હે માડી, તમે ગમે તેમ કરો પણ આ માયાવી પાળીઓ છે ને તેની માયાજાળમાંથી અમને બચાવો, નહીં તો અમારા ચારમાંથી કોઈકનો જીવ લઈ જતા વાર નહીં લાગે. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તમારે આ માયાવી પાળિયાના રહસ્યને જો જાણવું જ હોય ને તો એના માટે તમારે એક કામ કરવું પડશે અને હું તમને જે કહું ને એટલું તમે કરી લેશો ને તો એ પાળિયો તમારા હાથમાં આવી જશે અને આ પાળિયાનું રાજ શું છે એ પણ તમને જણાવી દેશે અને તે આ માયાવી જંગલમાં બધાને હેરાન કેમ કરે છે, તેનું સાચું સ્વરૂપ શું છે અને તે કોણ છે એ બધું જ તમને જણાવી દેશે. પણ ભૂતિયા, એના માટે હું કહું ને એટલું કરવું પડશે. કે બોલો માડી, હવે તો આ પાળિયાના રાજને જાણ્યા વગર અમારે આગળ વધવું નથી અને અમે આગળ વધી પણ નહીં શકીએ. અને ત્યારે માં મેલડી ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તું આટલું કરી લેજે તો આ પાળીઓ તમારા વશમાં આવી જશે. તો મિત્રો, માં મેલડીએ એવું તો શું કહ્યું હશે? તો મિત્રો, આપણે પાળિયાનું રાજ આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.